હેલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું દિલથી. તો આજે તમને ફાઇનલ વાત કરી નાખશું, તમને જે છે એ કહી દઈશું, બરોબર? તો બના રહેજો વિડીયામાં ને શરૂઆતમાં લાઈક કરી નાખજો, કેમ કે તમને એવું લાગતું હશે કે આ બે જણાનું કીધું હતું ને એકલા કેમ છે. તો ઘરવાળા મારા અંદર છે, આગળ આવશે. તો કેમ કે મેં એને કીધું છે તો આગળ આવવાના છે, તો આપણે વાત કરવાની છે ને ફાઇનલ બે સાથે મળીને વીડિયો બનાવવાના છે. તો બના રહેજો, આગળ આવે ત્યારે મળીએ. ઓકે મિત્રો, હવે હું પાછી આવી ગઈ છું ને અમારા ઘરવાળા પણ આવી ગયા છે કમ્પ્લેટ, બરાબર? તો એક કમેન્ટ આજ હતી, આજની કમેન્ટ એવી હતી કે તમારું કયું ગામ ને વાહ સમાજ વાહ, તો ખૂબ ધન્યવાદ. ને કયું ગામ, તો તમને ગામમાં તો શું છે ખબર પડી જાય કે અમારો વીડિયો બનાવેલો છે, તો એમાં તમે જોજો એટલે ખબર પડી જાય. ન કરે હું તમને કહી દઉં છું કે અમારું ગામ છે વતનમાં કરેણી, કોડીનારની પાસે, ને બાકીના અમે રહીએ છીએ સુરત. તો વતનમાં તો વરસમાં એક વખત જઈએ છીએ. ને તમે પણ જણાવજો તમારા પણ ગામના નામ, બરાબર? ને ઘણી ઘણી કમેન્ટ છે બીજી, તો એને પણ જવાબ દેવાના બાકી છે. આપણે એનો વીડિયો બનાવશું ને હજી પણ કમેન્ટ બેક આવી જાય ત્યારે બનાવશું, બરાબર? ને બીજી એવી કમેન્ટ હતી કે તમારો ફૂલહાર થયો છે કે પછી લગ્ન થયા છે, બરાબર? તો અમારા ફૂલહારે નથી થયો કે અમારું કોઈ વસ્તુ નથી થયું કે અમારા પ્રેમ લગ્ન નથી થયા. અમને અમારા મા બાપે જ્યાં દીધા છે ત્યાં અમે હકપણને લગ્ન કર્યા છે, બરાબર? કેમ કે અમારા હકપણ કરેલા અટાણે તો જીવતાય નથી, બહુ ઝાઝો સમય થઈ ગયો છે. ને મારું તો લગભગ એક વરસ દિવસની હું હતી ને ત્યારે મારી હગાઈ થઈ છે. મને તો કાંઈ ખબર નથી. એવું કહેતા કે ઘોડિયામાંથી આપેલી, એટલે અમારા સસરાના બાપા, અમારા દાદાજી સસરા, એટલે એનું કહેવાથી અમને અહીંયા દીધેલા. એટલે અમારા એકાબીજા કુટુંબથી આવી રીતે હકપણ થયા છે. તો મને તો ખબર નથી ને આને પણ ખબર નથી અમારા હકપણ થયા એ. પછી તો કંઈ ખબર નથી, પછી એને કદાચ સાંભળ્યું હોય તો કેમ.
હાલો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. અમારો વ્યવહાર છે તો અમને કોઈને ખબર નથી. એ આ અમારા ગામની બાજુમાં રહેતા, તો હું ત્યાં ગયો, તે આ નાની એવી લાગે, હું નાનો એવો લાગો, તે એ ભાગ ખાતી એના હાથમાં ભાગ રોટીને હું ભાગ્યો, ખાધો મેં. પણ પછી મને કોકે કીધું કે તારે એના ભાગ ઓલામાંથી ભાગ રોટાય. હું કેમ? તો કે એ તારા ઘરવાળા તારા વ્યવહાર જોઈએ છે.
પછી ઓળખાણ અમારે.
પછી તો એ એમાં શું છે કે એના ઘરના એના ગામના બાજુમાં અમારું ગામ હતું, પણ અમે રહેતા ખાલી મારા બાપાની. તે તો હું લાગતી ત્યાં 3 થી 4 વર્ષની લાગતી હે. આ વધારે થોડાક મોટા લાગતા હે, 5-6 વર્ષના કે પછી 7-8 વર્ષના હોય, ખબર નહીં આપણે તો. પણ ત્યાં એવું છે કે અમારે મારા બાપાએ કંઈક એવું કામ કર્યું છે ને સારું, એટલે આવ્યા હતા બધા. તો અહીંયા આવ્યા હતા એટલે આપણે તો શું ખબર પડે, રમતા હોય તો મારા હાથમાંથી ભાગ જોટી જાય એવું બધું તો નાનેથી મારે હારે કવરાવે, બરોબર. પણ મને તો ખબર હતી, નકર તો તય જ હું મારી દઉં ને માથામાં એક ફેરવીને.
હા, ને મિત્રો.
પછી એ અમે છે ને થોડોક સમય ગયો એટલે નાનપણમાં જે ભેગા થયા હતા એ બધું વયું ગયું ને વયા ગયા પછી વરસ કેટલા 10 વર્ષ વયા ગયા ને પછી પાછો એનો ને મારો ભેટો થયો. તો અમને કોઈને ખબર નહીં ને એ પણ અમારા માતાજીના મેળામાં ભેગા થયા એટલે કોકે એવું કીધું કે મને કે તારા ઘરવાળા છે કે, તો મેં કીધું મારા ઘરવાળા મને તો ખબર નથી. પછી આને એવું કીધું મારી બેનવે કે તું વર્તે મને, તો કે હા, તો કે તો મારી બેનને વર્તે, તો કે ના. એટલે પછી એને કીધું કે હા એ કે તને દીધી ને એ આ મારી બેન. એટલે એને ખબર પડી કે આ મારા ઘરવાળા, મને ખબર પડી કે આ મારા ઘરવાળા. એટલે બસ એ હજી ખબર પડી ને એને 1 વર્ષ થયું ત્યાં અમારા લગ્ન થયા. આ અમારી ઓળખાણ, આ અમારા નાતરા ને આ પછી અમારા લગ્ન થયા. તો તમે પણ જોજો કે આવી રીતના હતા, નતા કોઈ જોયેલા, નતા કોઈ મળેલા, નતા કોઈ ફોનમાં વાતો કરેલી કે નતા એકાબીજા પસંદ કરેલા, બરોબર. ભગવાનને આધારે ને બુઢા જે હતા અમારા એના જીભાને આ અમારા થયેલા છે હક પણ. તો એમાં તો કંઈ ઘટતું જ ન હોય. એમાં તો પછી ભગવાને અતિબારો પ્રેમ આપેલો, અતિબારો પ્રેમ ભાવના આપેલી ને એમાં તો સુખ શાંતિ કાંઈ ઘટે જ નહીં એવું છે. ને હું તો એમ કહું કે હાથે જલમ મને આવા ઘરવાળા શેઠ સુધી મેળા કરે, આવા જ, બીજા કોઈ નહીં. એવું તો ભગવાનને પણ આશા કરું છું. હવે એની શું હોય કંઈ ખબર નહીં, કેમ કે એ તો કંટાળી ગયા મારા.
હાલો મિત્રો, એવું કંઈ નથી છે માતાજી.
એટલે એ કંટાળી ગયા હોય મારાથી તો કહે કે આ મને ન મળવી જોઈએ, બરોબર ને? કારણ કે મારે બોલવાનું એવું છે એટલે કદાચ ને એવું લાગતું હોય કે આ તો લગ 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 ચાલુ જ રાખે છે, આ તો લપ ચાલુ જ રાખે છે. તો અમુક ટાણે બાંધવાનું અમારે એમાંથી જ થાય છે, લપ કરે છે એટલે મને લપ કે એટલે મારે બાંધવાનું થાય.
આજે અમારા બાંધવાનો સમાધાનનો વિડીયો આવશે ત્યાં સુધી નહીં.
કેમ કે એમાં શું છે, બાંધવાનું એવું થવાનું છે કે ડિમોટ મોલ, ડિમોટ મોલ
ડિમાન્ડ મોલ મહિને જાવો હે.
એમાં મારે જવાનું છે. તો આજે જ આવું હતું તો આજે ન જવાનું કીધું. એટલે હવે મારે એમાં જવાનું છે ફાઇનલ, ભલે બાંધવાનું થઈ જાય, જે થવાનું હોય ભલે થઈ જાય, પણ એ મોલમાં જવું એટલે જવું ફાઇનલ.
મારે જવાનું નથી મિત્રો, મારે જાઓ એ કેમ કરો?
એટલે એનો ડખો હમણાં આવશે, તમને જોવા મળશે. કેમ કે એ જાય એમ છે નહીં, મારે જવું જ છે ફાઇનલ. એટલે હવે એનું કંઈક કરવું જ પડશે મારે, કાં પછી એક દિવસ એને ગમે એમ કરીને લઈ જવાનું થાય. તો મિત્રો હવે આપણે રજા લઈશું ને બસ. તો આવી રીતે તમારા જવાબ હતા તો આપી દીધા છે ને હર કોઈ માણસને જવાબ જો જોતા હોય ને તો પણ કમેન્ટ કરજો કોઈ પણને, કેમ કે આપણે જવાબ ફાઇનલ દેવાના. કોઈ પણ કમેન્ટ કરે ગમે એવી કરે તો આપણે એના જવાબ દેવાના. બાકી એક હલકટ કમેન્ટમાં નથી જતા. બાકી સારી કમેન્ટ કોઈ પણની જેની આવે છે, કોઈ ગામનું પૂછે, કોઈ ધંધાનું પૂછે છે, કોઈ પણ કોઈ યુટ્યુબ ચેનલનું પૂછે છે, કોઈ ગમે એવું આમાં ઘણું પૂછે છે, તો આપણે એને આવી રીતે જવાબ દેવાના છે. તો કોઈ પણને કમેન્ટ કરજો તમ તારે મોજથી બિંદાસથી. તો મિત્રો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરાબર? કેમ કે કાલે હું તમને લાઈવ થવાનું હશે તો કાલે કહીશ, તો બના રહેજો લાઈવમાં બધા મિત્રો આવજો.
આવજો માતાજી, જય માતાજી, જય ખોડિયાર માં મિત્રો,
તો હું કહું ત્યારે લાઈવમાં આવજો ને મળશું કાલે નવા વિડીયામાં. ને વિડીયામાં જ હું તમને કહી દઈશ કે લાઈવ થવાનું છે કે નહીં, બરાબર? ટાઈમ બાઈમ બધું આપી દઈશ, મસ્ત મજાનો. તો હાલો મિત્રો, મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.
જય માતાજી.